મંત્રીમંડળના વિસ્તરણ મુદ્દે ચૈતર વસાવાનું નિવેદન. ધારાસભ્ય દર્શનાબેન દેશમુખનું પત્તુ કપાતા ચૈતર વસાવાએ દોષનો ટોપલો સાંસદ મનસુખ વસાવા પર ઢોળ્યો. ચૈતર વસાવાએ કહ્યું કે મનસુખ વસાવાને થયું હશે કે દર્શનાબેન મંત્રીમંડળમાં આવે તો એમને કોઈ પૂછશે નહીં અને દર્શનાબેનનો મંત્રીમંડળમાં સમાવેશ થશે તો bharuch લોકસભાના દાવેદાર થઈ જશે, એટલે મનસુખ વસાવાએ દર્શનાબેન ચૈતરને સપોર્ટ કરે છે તેવી પાયાવિહોણી વાત કરી હતી.
દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે, પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછવા કોઈ આવશે નહીં, અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે. એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયાવિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવી ટીમમાં મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાનો સમાવેશ કરાયો છે, જેને લઈને સંજયસિંહના પરિવારજનોમાં આનંદની લાગણી છવાઈ છે. માતા પિતાએ પ્રગતિના આશીર્વાદ આપ્યા તો પત્નીએ મહુધાનો વધુ વિકાસ થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો.
ખુશીનો તો કોઈ પાર નથી, પણ અમારે વધારેમાં વધારે તો લોકોનો આનાથી વધારે કામ થાય એવી અમારી શુભેચ્છા છે અને એ વધારે કામ કરશે, કારણ કે ઘરે પણ જ્યારે આવે ત્યારે તમારે કોઈ એમ લાગે નહીં કે કોઈ પ્રધાન કે કોઈ બનીને આવ્યો છે કે ભાઈ ધારાસભ્ય ભાઈ આવ્યા છે ઘરે, એવું કોઈ તમને લાગે જ નહીં.
MLA થયા પહેલા જે રહેતા હતા એ જ રીતે અત્યારે પણ રહે છે. એમના સ્વભાવમાં કોઈ ફેર નથી. પહેલા પણ લોકોની વાતો સાંભળતા હતા, કામ કરતા હતા. MLA થયા પછી થોડું એમનું જે કામ કરવાની દક્ષતા વધી છે અને હવે મંત્રી થયા પછી કદાચ વધારે સારી રીતે કામ કરી શકશે એવી મને આશા છે.
મંત્રીઓએ શપથ લીધા બાદ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સમર્થકો એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરી. અનેક જગ્યાએ કાર્યકરોએ ફટાકડા ફોડીને જશ્ન મનાવ્યો. ભાજપ કાર્યાલય પર કાર્યકર્તાઓ અને અગ્રણીઓ એકઠા થયા હતા અને ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવી મંત્રીઓને શુભેચ્છા આપી હતી. તો કાર્યકરોમાં જશ્નનો માહોલ જોવા મળ્યો.